ઉપર ખાસ આપણે ધ્યાન આપવાની વાત છે કે હવે આપણે રિપોર્ટિંગ ચાલુ કરી શકીએ, પણ તેમ છતાંય હજી ઠંડી છે, હજી આપણે ગરમ કપડાની જરૂર તો પડે છે. મતલબ કે હજી સાહસ નવા લોકોએ તો ન જ કરવું જોઈએ. જે લોકો અનુભવી છે વર્ષોના, એમને સાહસ કરવું હોય તો એ લોકો કરે છે. ઇવન હું કરું છું, પઠાણભાઈ કરે છે, રાજેશભાઈ કરે છે.
મેં નથી કર્યું ચાલુ કાંઈ.
હા, હજી ચાલુ જ હોય, એની પાસે સમય નથી એટલે નથી કર્યું, બાકી ચાલુ કરી દે.
કાંઈ કર્યું નથી.
સમયને અભાવે.
હા, સમયનો અભાવ છે એમની પાસે. મણવર સાહેબ છે આજે વર્કશોપમાં આપણી સાથે, મણવર સાહેબ કરી શકે છે કામ. એટલે સમય જો આપણને હવે મળે થોડો થોડો તો અમુક કામ આપણે કરી શકાય. હું આજે મારો એક ફાઇકસનો નાનો પ્લાન્ટ,
અને એ પ્લાન્ટને જોઈને કરવાનું, જેને જરૂર હોય એને પેલું કરવાનું.
હા, હું એક આ ફાઇકસનો પ્લાન્ટ લઈ આવ્યો છું રિપોર્ટિંગ કરવા માટે, કે લોકોને આપણે કામ કરીને દેખાડીએ કે ભાઈ કરી શકાય. એ રીતે તમે કઈ રિપોર્ટિંગ માટે પઠાણભાઈ લઈ આવ્યા છો?
મારી પાસે વડલો છે.
વડ લઈ આવ્યા છે, તો એ રિપોર્ટિંગ કરીને અમારે બેયને ગઈકાલે ડિસ્કસ થયું હતું કે એક એક પ્લાન્ટ આપણે રિપોર્ટિંગ માટે લઈ આવીએ. ઝેડનું ગમે ત્યારે રિપોર્ટિંગ કરી શકાય. ઝેડને શિયાળો નડતો નથી, ચોમાસું નડતો નથી. ખાલી ધ્યાન શું રાખવું પડે? સોઇલ મિક્સ, સોઇલ મિક્સનું ધ્યાન રાખવું પડે. ભરપૂર વરસાદ પડતો હોય જુલાઈ મહિનાનો, ઓગસ્ટ મહિનાનો, તોય હું તો રિપોર્ટિંગ કરું છું, મારે વાંધો નથી આવતો ઝેડમાં. તમને નહીં આવે. ઝેડ છે ને એટલે જ આપણા સિનિયરો આપણને કહે છે કે બિગિનર્સ એટલે કે જેમને શીખવું છે, શરૂઆત કરવી છે, એમના માટે કોઈ શ્રેષ્ઠ પ્લાન્ટ હોય પ્રેક્ટિસ કરવા માટે તો ઝેડ પ્લાન્ટ છે. એટલે ઝેડ પ્લાન્ટના બોન્સાઈ સારું બને. એક આ હું લઈ આવ્યો તો સેલ થઈ ગયું. આ 4 વર્ષનો મારો પ્લાન્ટ છે, 4 વર્ષની મહેનત છે. એક ભાઈને ગમી ગયો, એણે લઈ લીધો છે. એટલે ઝેડ પ્લાન્ટનું બોન્સાઈ તમે ધારો એવું તમે બનાવી શકો.
બીજા એકય પ્લાન્ટમાં 4 વર્ષમાં આટલું રિઝલ્ટ નહીં મળે.
હા, એક તો ઝડપથી ગ્રો થતો પ્લાન્ટ છે, બીજું એની તમે બ્રાન્ચિંગ ઉપર કામ સતત કરતા રહ્યો, પ્લેસમેન્ટ વાયરિંગ કરીને પ્લેસમેન્ટ કરતા રહ્યો, તો એ તમને બહુ સારો રિસ્પોન્સ આપે છે. પણ જરૂર શેની પડે કે યોગ્ય વાયર લેવો, યોગ્ય વાયર, બોન્સાઈનો યોગ્ય વાયર લેવો અને યોગ્ય વાયરિંગ 45 ડિગ્રીએ કરતા રહેવું, જેથી કરીને આપણે બ્રાન્ચનું યોગ્ય જગ્યાએ પ્લેસમેન્ટ કરી શકાય. આપણે શેપિંગ એટલે ડિઝાઇન જે આપણે કરવાની છે મગજની અંદર, એ પ્રમાણે આપણે બ્રાન્ચને બેન્ડ કરી શકીએ. એટલે ઝેડ પ્લાન્ટ બહુ સારો પ્લાન્ટ છે પ્રેક્ટિસ માટે, તમે એના ઉપર સતત કામ કરતા રહ્યું. બીજું, આપણા વાતાવરણમાં સેટ થતો પ્લાન્ટ છે, એને કોઈ પણ વાતાવરણની અંદર, આપણા કોઈ પણ ઋતુની અંદર કાંઈ વાંધો નથી આવતો. અને લગભગ આપણા આખા ભારતભરમાં, આખા હા, વાયરિંગ બેન અનવાયરિંગ તો કરવું જ પડે, કારણ કે જ્યારે બ્રાન્ચ જ્યારે એની જગ્યાએ ગોઠવાઈ જાય છે, એક મજબૂતાઈ પકડી લે છે, પછી આપણે એને ફરજિયાત અનવાયર એટલે વાયર કાઢી લેવો પડે.
પણ આ પ્લાનમાં એક કે બે વાર જ વાયરિંગ કરવું પડે, પછી ક્યારેય વાયરિંગની જરૂર નથી.
અને ક્લિપ એન્ડ ગ્રો
બાકીના આ ફાઇકસ હોય ને તો 100 વર્ષ સુધી વાયરિંગ ચાલુ જ રહે.
ચાલે. એટલે આપણે શરૂઆત કરીએ, મારા પ્લાન્ટથી જ શરૂઆત કરીએ કે હું આજે લઈ આવ્યો છું ફાઇકસનો પ્લાન્ટ. તો ફાઇકસ કે બીજી કોઈ પણ વેરાયટી માટે છે ને, એને એક નાની કાતર હતી. આ ડિફોલિએશન. ડિફોલિએશન એટલે શું કે ભાઈ પાંદડા બધા કાપી નાખવા, એનાથી પ્લાન્ટ સ્ટ્રેસમાં એટલે શોકમાં ઓછો જશે. Because આપણે એના રૂટ કટ કરવા છે, રૂટ કટ કરવા છે એટલે પાણી લેવાની એની ક્ષમતા ઘટી જશે.
ખોરાક લેવાનું.
અત્યારે સેટ થયેલો પ્લાન્ટ છે, આપણે એને કાપવા છે, એના રૂટ કટ કરવા છે, તો એના પાંદડા બધા કટ કરી નાખવા જરૂરી છે.
અને પાંદડા એ વચ્ચેથી જ કટ કરવાના, એની જે નાની દાંડલી હોય ને ત્યાંથી, સાવ નહીં કટ કરવાનું. એ 5 દિવસમાં એ ખરી જશે એની મેળે એ દાંડલી.
આ રીતે મોટા ભાગે તમે પ્લાન્ટના બધા પાન તમે કટ કરી શકો. આમ પણ અત્યારે પાનખર ઋતુ ચાલે છે, બરાબર? એટલે જો પાંદડા પીળા થઈ ગયેલા તમને દેખાશે. બરાબર? અને જ્યારે પણ રિપોર્ટિંગ કરવું હોય ત્યારે આ વસ્તુને ખાસ કાળજીપૂર્વક કરવી જરૂરી છે, પછી જ રિપોર્ટ કરવો, અથવા રિપોર્ટ કરી નાખો, ખોલી નાખો, કટ કરી નાખો રૂટ, પછી જ્યારે તમે પોટમાં, નવા પોટમાં નવી માટીમાં બેસાડો છો ત્યારે એના પાંદડા કાપી નાખો. 15, 20, 25 દિવસ સુધી તમારે એને છાંયે રાખવો પડે, ડાયરેક્ટ સનલાઇટમાં નહીં રાખવાનો, કારણ કે આપણે મૂળ કાપ્યા છે એટલે એ તડકાથી, જો તડકામાં તમે રાખ્યો છે તો એના એ આ સોઇલ ગરમ થશે, એટલે જે નવા રૂટ જનરેટ થાય છે એના ફાઈબર રૂટ, એના ખોરાક માટેના રૂટ એ બફાઈ જાય સીધે સીધા ગરમ ગરમ થાય એટલે એને ઠંડકવાળી જગ્યાએ રાખવો પડે. બીજું હજી એક બીજી એક ટેકનિક એ છે કે એને શોકમાંથી જલ્દી ઉગારવા માટે, બરાબર, એના મૂળને ઝડપથી ગ્રોથ આવવા માટે આપણે પ્લાસ્ટિકથી આખો કવર કરી શકીએ, અંદર મોઇશ્ચર જળવાયેલું રહે, ભેજ જળવાયેલું રહે, કારણ કે આપણે રૂટ તો કટ કરી નાખ્યા છે, એટલે એ નવા ખોરાકને, નવા પાણીને એબ્ઝોર્બ કરવા માટે હજી સક્ષમ નથી. તો અત્યારે આ ઋતુમાં આપણે રિપોર્ટ કરીએ ત્યારે આ વસ્તુની ખાસ કાળજી રાખવી. આ મારો ગયા વર્ષનો કટિંગથી વાવેલો પ્લાન્ટ છે અને જમીનમાં પડ્યો હતો, જમીનમાં નીચે, એટલે એનું મુખ્ય મૂળ છે ને એ નીચે જમીનમાં આવી ગયું, ત્યારે હું કાપી ખેંચીને લઈ આવ્યો.
એટલે આ બેગ સહિત તમે જમીનમાં નાખ્યું હતું? આ બેગમાં ના, આ બેગ હતી જેમને એના સહિત જ નાખી દીધું હતું.
આ મૂકી દીધો હતો, આ બેગ સહિત આવી રીતે જમીન એક બેગ હતી. આ બેગ હતી. હા, એટલે આખું ચોમાસું, આખું વર્ષ નીચે જમીનમાં પડ્યો હતો.
રાઈટ, હા, આખો વરસ રાખ્યું.
એટલે આ એનું જો મુખ્ય ટેપ રૂટ આ જમીનમાં વયું ગયું હતું ઘણું ઊંડાઈ સુધી.
મેઇન, હા,
એટલે જ્યારે એને કાઢે ને ત્યારે આ મૂળ જળવાઈ રહે.
અત્યારે હું કટ, હે હા હા,
તો તમે ખાલી જમીનમાં નાખી દો તો એનું એક કે બે રૂટ
એટલે આ એક ટેપ રૂટ જુઓ.
તૂટી જાય, પણ આ બંદર હોય એટલે ઈ
વયા જાય. હા, એક કે બે રૂટ વયા જાય, એમાંથી ખોરાક લે, પછી આપણે એને કાઢવામાં એ મરી પણ શકે.
ડેમેજ થઈ જાય.
હા, મરી પણ શકે. અને આ તો એના રૂટ એમને એમ છે. ફ્રૂટની ટોપલીમાંય રાખીને તમે જમીનમાં મૂકી શકો.
હા, અને આ તમે એર લેયરિંગ થી ગ્રો કરેલું હતું, ઓલું પેલાનું કટિંગ થી કર્યું હતું.
ના, કટિંગથી કર્યો હતો.
ઓકે,
ફાઇકસ મેજોરિટી કટિંગથી 100% થઈ જાય.
ફાઇકસની ઘણી બધી વેરાયટી, જેમ કે આ વડલો લઈ આવ્યા છે પઠાણભાઈ, તો એ કટિંગથી જ વાવેલો છે.
હા,
હા,
એટલું જાડું થીક કટિંગ.
એને ફાઇકસને કાંઈ જરૂર જ નથી, 100% કટિંગથી થઈ જાય. વડલા, પીપળ.
આ આટલું થીક કટિંગ કરેલું હતું કે એ તો ડેવલપ થયેલું છે
હા,
હા,
અત્યારે આ?
ના, કટિંગ જાડું જ છે.
એમ આટલું જાડું એ?
એમાં બીજું કહું, હા,
ચોમાસા દરમિયાન બેન છે ને ઘણી જગ્યાએ પીપળ કપાતી હોય છે, વડલા કપાતા હોય છે, બરાબર, પીપળા કપાતા હોય છે.
હા, એટલે જ કહું એટલે આપણે એક આપણે એવું સાંભળ્યું હોય કે
તો તમે એવા, હા, એવા કટિંગ, જાડા જાડા કટિંગ તમે લઈ આવી શકો.
એ પણ થઈ જાય. આપણા પગ જેટલા જાડાઈ થઈ જાય.
હે, તો આ ઈઝી પડે ને કટિંગ થી બોનસાઈ બને, આમ
હા, મારી પાસે 50 છે એવા પીપળના
હા બેન, ઝડપથી બોન્સાઈ બનાવવાની ટેકનિકમાં આ જાડા કટિંગ, થીક કટિંગ,
ટૂંકમાં ટ્રંક આપણે થીક આપવું હોય તો.
હન્ટ કરેલા અને
આ તમારે
હા,
જાડા કટિંગ જ કટ કરીને ગ્રો કરવાના.
4 થી 5 જ વર્ષમાં સારામાં સારું કહી શકાય એવું બોન્સાઈ બની જાય.
સાચી વાત છે. એવું થઈ જાય. એટલે આપણે મેં એવું સાંભળેલું કે એક પેન્સિલ થિકનેસ જ રાખવાની આપણે જ્યારે કટિંગ કરીએ, તો એવું
ના ના ના, એવું નથી.
પીપળ વડલા, પીપળ ને વડલા જાડા વાવી શકાય.
કાંઈ નથી, આમાં ગમે એ થઈ જાય. ઓકે ઓકે, રાઈટ.
આ ફાઇકસ છે ને, કોઈ પણ ફાઇકસ છે ને, આટલું કાપીને ખાલી આટલું જ માટીમાં નાખી દો ને તોય થાય.
હા, એ તો
અને જાડામાં જાડું નાખો ને તોય થાય.
સૌથી પહેલા તો આ સૌથી વધારે ડેવલપ થયેલું જાડું ટેપ રૂટ આપણે કટ કરી નાખીએ.
અને આ જે રોક ઓન રૂટ, અરે શું કે રૂટ ઓન રોક કરો તો એમાં એને જ ગોઠવતા હોય છે આ ટેપ રૂટ ને જ ને?
હા, જેટલા આ પાતળા રૂટ છે ને, આ જાડા રૂટ તો એ પછી કામના નથી આવતા.
કામના ન હોય પણ લુક માટે જ હોય.
આ જે છે, માની લો કે આ જ પ્લાન્ટને આપણે રૂટ ઓવર રોક બનાવવો છે તો આ પાતળા રૂટ કામ આવે આપણને.
હા,
એને ફરતા પથ્થર ઉપર સેટ કરી અને પ્લાસ્ટિકની બેગ ઓલી આવે છે, પટ્ટી આવે છે, પ્લાસ્ટિકની પટ્ટી બજારમાં મળી જાય, એનેથી રેપ કરી
એટલે હા,
એટલે પહેલાં કોકોપીટ નાખી દેવાનું
દેવાની.
નાખી દે એટલે
થોડુંક.
હા, થોડીક કોકોપીટ
હા,
મોઇશ્ચર ટૂંકમાં.
નાખી દે એટલે અંદર ભેજ પણ જળવાઈ રહે.
થોડુંક વર્મી નાખી દેવાનું.
હવે અહીંયા જો તમે જુઓ તો ચારે બાજુથી આ અનવોન્ટેડ રૂટ્સ વધારે પડતા ગ્રો થઈ ગયા છે, એને હું હટાવી દઉં છું, કારણ કે because of કે રિવર્સ ટેપરિંગ વધારે પડતી જાડાઈ અહીંયા થાય છે.
હમ હમ.
ઉપરની દિશા તરફ અમુક રૂટ ગ્રો થઈ ગયા, આમ ઉપર જાય છે, એવા રૂટ પહેલા કટ કરી નાખવા.
એમ કરતા કરતા જાય નીચે કપાઈ જાય તો રૂટ પાછા થાય.
કાંઈ ચિંતા નહીં કરવાની બેન,
અને એ રૂટને દબાવીને કરી શકો છો ને.
કાંઈ ચિંતા નહીં કરે. એવી ચિંતા કરશો ને બેન તો ડોક્ટર જ નહીં બની શકે.
આમ ઊંચું હોય, ઊંચું રૂટ હોય તો એને નીચું કરીને ગ્રો કરી શકાય.
ડોક્ટર બનવું છે, ડોક્ટર બનવું છે તો ચિંતા નહીં કરવાની.
દયા નહીં રાખવાની.
દયા દયા નહીં રાખવાની, બુદ્ધિમત્તા કામ કરે જોઈએ.
કાપ કૂપ તો કરવી જ પડે.
ઓપરેશન થિયેટરની અંદર જાતા ડોક્ટરો આવી ચિંતા કરીને જાય તો ક્યારે ઓપરેશન સફળ થાય? ન થાય. એને પ્રેક્ટિસ, ડોક્ટરની ભાષામાં પ્રેક્ટિસ. ડોક્ટર એમ જ હંમેશા કહે કે હું આટલા વર્ષથી આ પ્રેક્ટિસ કરું છું.
પ્રેક્ટિસ કરું.
તમે માર્ક કરજો, ગમે એ ડોક્ટર હશે ને, એ ડોક્ટર સાહેબો બધા એમ કે મારી આટલા વર્ષની પ્રેક્ટિસ છે. અથવા તો ડોક્ટર નિવૃત્તિ લે છે ને તો પણ એમ કે મેં પ્રેક્ટિસ બંધ કરી.
હા,
આખી જિંદગી એણે ડોક્ટરી કરેલી છે, હા, પ્રેક્ટિસ શબ્દ તો આ આપણે પ્રેક્ટિસ જ છે, બીજું કાંઈ નથી.
પ્રેક્ટિસ જ કે.
અને પ્રેક્ટિસ કરવા માટે હંમેશા હિંમત જરૂરી છે. શું થશે શું મને કહો,
મળી જાય.
અનુભવ થયો ને કે આપણે શું ભૂલ કરી, અનુભવ થયો ને, આપણે ચિંતન કરવાનું છે કે ભાઈ મારી આ ભૂલ હતી, મેં કઈ ઋતુમાં કામ કર્યું હતું, કેવી પ્રકારની સોઇલ મિક્સ હતી, રૂટ કેટલા કટ કર્યા હતા, પાન કટ કર્યા હતા કે નહોતા કર્યા. આ બધા થિંકિંગ એટલે વિચારો આપણે જાતે જ કરવાના છે, જાતે જ કરવા. બીજું અથવા તો અનુભવી તમે અમને પૂછો કે મેં આવી રીતે કર્યું હતું મરી ગયું, તો હું તમને પૂછું કે તમે શું કર્યું, તો આમ કર્યું, આમ આ નહોતું કરવાનું, એટલે તમને એ મગજમાં આવે.
પણ એ અમારો અનુભવ હોય, એ તમને શેર કરી દઈએ. અમે તમારા જેમ જ હતા એક દિવસ.
હા, અમે
અમારા મારા દુનિયાના પ્લાન મારી પાસે મરી ગયેલા છે, પણ હવે ખબર પડે કે ત્યારે આ ભૂલ કરી હતી એમ.
હવે આ બે બ્રાન્ચ છે એ રાખવી હોય તો રાખી શકાય, પણ માની લ્યો કે કદાચ એ બે બ્રાન્ચને આપણે જોતી જ નથી, તો આપણે ઊંચાઈ સુધી ગયા, ઊંચો ઊંચો લીધો આપણે પ્લાન્ટને.
ફંટ એ પેલા નક્કી કરાવી લીધા
હવે જુઓ આ બે બ્રાન્ચ આપણે કાપી નાખી તો કેવો લુક આવ્યો
તો કેવું લાગે? કેવું લાગે?
આ રીતે.
સારું લાગે.
તો એક ઊંચાઈ મળી ગઈ આપણને. જ્યારે આ બે બ્રાન્ચને એઝ it is grow કરવી છે આપણે,
તો સામે સામે ક્રોસ ઉપર આવેલું જવાનું.
બરાબર, તો હવે બ્રાન્ચ સિલેક્શન કરવાની આવે. આમાંથી ફર્સ્ટ બ્રાન્ચ આ રાખી શકાય, પછી સેકન્ડ બ્રાન્ચ આ રાખી શકાય, બરાબર? First, second, third, sorry, back, first, second, back હોવી જરૂરી છે, કારણ કે 3D view જોવાનો છે આપણે, નહીં કે આપણે આ વ્યૂ.
ચોથી, પાંચમી,
તમે આ વ્યૂ જોવો અને આ વ્યૂ જોવો તો એમાં ફેર પડે, એટલે બેક બ્રાન્ચ જરૂરી છે. ફર્સ્ટ, સેકન્ડ, બેક, પછી થર્ડ.
પાંચમી સામે આવે.
કેટલે સુધી તમારે આગળ લઈ જવો છે એ તમારે વિચારવાનો છે. આ પ્લાન્ટને મારે હજી લાંબો મોટો આ ગુગળ જેટલો કરવો હોય તો મારે અહીંથી હું શરૂઆત કરું છું તો આ બ્રાન્ચે કાઢી નાખવાની રહે, કારણ કે મારે આ હાઈટે મેં વિચાર કર્યો છે કે આવડો પ્લાન્ટ મારે બોન્સાઈ બનાવવો, 3 ફૂટનો, 2 ફૂટનો, 4 ફૂટનો, પણ મારે એક જ ફૂટની અંદર મારે
રિઝલ્ટ જોઈએ.
બોન્સાઈ કમ્પ્લીટ કરવું છે. આપણે આ જોયો તો આ લગભગ 1થી 1.25 ફૂટની ઇંચનો હાઇટનો જ બોન્સાઈ કમ્પ્લીટ થઈ ગયું. તો એક વિઝન હોવું જરૂરી છે કે આપણે આ જ પ્લાન્ટને હજી ઊંચાઈ સુધી મારે હજી ઊંચો કરવો હોય, બરાબર, તો મારે આ બ્રાન્ચને વાયરિંગ કરીને ઊંચાઈ ઉપર લઈ જાય.
એને કન્વર્સ કરવી પડે. હા, ઊંચી કરવી.
પણ હવે એને મારે આટલો જ રાખવો છે, આનાથી વધારે કરવો જ નથી. તો ગ્રોથ તો થવાનો જ છે, પ્લાન્ટનો ગ્રોથ થશે, થશે ને થશે, પણ એને મેન્ટેન કરવા માટે કાતર કટર સતત ચાલતા રહેવા જરૂરી છે. મારે આવડો જ રાખવો છે, એની ઉંમર જ વધારવી છે, એની થિકનેસ જ વધારવી છે, સાઇઝ નથી વધારવી. મેચ્યોરિટી અહીંયા દેખાડવાની છે, નહીં કે ઊંચાઈ સુધી લઈ જવાની. તો આપણે એ વસ્તુને ધ્યાનમાં રાખીને આની ઉપર આપણે કામ કરવાનું છે. તો મારો વિચાર એવો થાય છે કે આ પહેલી બ્રાન્ચ છે જે બિલકુલ મૂળની નજીક છે. હવે લુક ચેન્જ થઈ ગયો.
નાનો પ્લાન કરવો હોય તો એ રાખી શકે.
આ સિંધવ સાહેબ, એક મારો ક્વેશ્ચન કાલે મેં પૂછ્યો હતો કે આ ને આ જ્યારે કે ઈ સારી એવી ઠીક હતી ઈ બ્રાન્ચ, તો એમાં જ આપણે એર લેયરિંગ કરી શકીએ એમ કહું છું.
હા હા,
અરે આનું
તો એમાંથી
કરી શકે.
કટિંગ જ થઈ જાય છે.
આપણે
એ સીધું કટિંગ જ થાય,
ફાઇકસમાં તમારે
હા,
એર લેયરિંગમાં બેન હવે આ માની લ્યો કે આ જગ્યાએ
એર લેયરિંગ ભૂલી જાઓ,
ઓકે, સીધું, હા, એમને એમ જ નાખ દેવાની.
બ્રાન્ચ હતી, તમે કેવી રીતે, અહીંયા તમે એર લેયર મારશો?
એર લેયરિંગ ના થાય.
કેવી રીતે એર લેયર મારશો?
અને ફાઇકસમાં જરૂર જ
એર લેયર માટે જગ્યા
જગ્યા
નથી.
હોવી જરૂર, કમસે કમ આપણને 2 થી 2.5 ઇંચની જગ્યા હોવી જરૂરી છે.
હોવી જોઈએ
હવે બીજી એક ટેકનિક તમને શીખવાડું કે તમારે એર લેયર નથી કરવું, પણ માટીની અંદર અહીંથી આમ દબાવી, આમ દબાવી અને આની ઉપર માટી નાખી દો ને,
હા, તોય થઈ જાય.
છેકો મારી,
એટલે ત્યાંથી રૂટ ઉગી જાય,
સેજ છોલી નાખવાનું
નીચે છેકો મારી અને માટી લગાડી દેવાની.
ત્યાંથી ઉગી જાય, છોલી નાખવાની ત્યાંથી જરા
અને આ દાંડી કઈ પી પાછી ઉગે.
હા, આ રીતે આમ દબાવી અહીંથી આમ માટીમાં
હા, યસ યસ, ઉગી જાય.
ઉપર
દબાવી દો ને
ફાઇકસમાં નાનામાં
નાખ દેવાનું,
તોય થઈ જાય. પછી અહીંથી કટ કરી શકાય.
નાનું પીસે ઉગી જાય,
ઓલું કટ કરવાનું.
અહીંયા રૂટ આવી જાય ને 2 મહિનાની અંદર,
જેટલા એમાંથી કટ કરીને વાવો ને એ બધા ઉગી જાય.
બરાબર.
પછી અહીંથી કટ કરી શકાય.
પણ એ કટ કરીને
પણ ઈ ન
એ
ગ્રો કરવાનું જ્યારે
કરાય,
થોડુંક ટીડીયસ એમને એમ થઈ જાય છે ઈઝીલી, એટલે
હોય ને ત્યારે ચપ્પાથી કે બ્લેડથી એને બહુ સ્કીન અને એનું લાકડું આપણા નખ જેવું
કારણ કે આપણે બધા હજી શરૂઆતમાં સ્ટેજમાં છીએ ને, એટલે આપણે આ વિચારીએ છીએ, પણ સમય વેડફાય નહીં આની પાછળ.
ચોખ્ખું કરી નાખવાનું.
એના કરતા બેટર છે કે આ વાવી દો,
અને ફંગીસાઇડ લગાડી દેવાનું.
હા,
આ કાંઈ જેટલા કટકા આવડા આવડા કટકા વાવી દો,
દાંડી છે ને એને
ઓકે,
એ આજે નહીં તો કાલે 2 વર્ષમાં પ્લાન્ટ તો એક બની જશે.
ત્યારે બરાબર.
હવે આ ગ્રો કરવું હોય ને તો આ આમ રફ ન હોવું જોઈએ, આ રફ ન હોવું જોઈએ.
હાલીએ,
ક્રોસ કટિંગ
શાર્પ કટ હોવો.
એના માટે કટરથી એને બરાબર સાફ કરવાનું.
અને હવે આને ફંગીસાઇડ લગાડી બની શકે તો થોડા ક્રોસ ગમે ત્યારે પીસ રાખો. અને આ પાન અને નાના નાની ડાળી તો કાઢી જ નાખવાની, રાખવાનું નહીં. ક્યારે પણ ગ્રો કરવું હોય ત્યારે એક પણ પાન નહીં રાખવાનું. અને આને ગમે તો ફંગીસાઇડ અથવા તો હળદર છે, તજનો પાવડર કરેલો હાલે, અને એ એવી રીતે એને દબાવીને છાંયે રાખો ને બને તો પ્લાસ્ટિકનું કવર કરવું. આ કટિંગ ગ્રો કરવાની પદ્ધતિ. હા હા, એ તો બધા કરતાં બેસ્ટ, એના માટે જ આવે છે એમ. પણ એ ના હોય તો ઘરની વસ્તુ.